વાગતા તા વાગે એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા.
બાપો ગોગા.
પાવળીઓ મહેમાનો,
બાપો.
કલાકારો, મારા કર્મચારીઓ, મારા કપૂર રબાણના ગોગાના રોમ રોમ છે ભૂરાભાઈ.
બાપો.
પાવળીઓ મહેમાનો કે નમે એનું દેવ ભૂરાભાઈ,
બાપો.
સાચું.
કો કંઢિયની પરભવની પુણે હોય હરિભાઈ, તાર દેવ મળે છે. શું કહું ભોળાભાઈ, ભૂરાભાઈ? હા, મારા કકુ રબાણના ગોગાનો બોલું છું. હિતેશભાઈ, આજ બકાભાઈને ને ગોગાને તો કહીએ ને પરિવારને હો વરસ પહેલા ઓળખાણ છે.
સાચું.
કેટલા વર્ષ પહેલા ભૂરાભાઈ? હો વરસ પહેલા. પણ બકાભાઈનો હાથ પકડ્યો પચીસ વર્ષ. પણ હું ગોગો એવું બોલવા આવ્યો છું કે વાલ્મીકીના ઘરે હશુભાઈ દેવ બેઠું હોય તો એવડું છે, હા, દરબાર ઘરમાં બેઠું હોય તો એવડું છે.
બાપો.
પણ જેવી ગોરધનભાઈ તમારી રેણી કેણી હોય ને એ પ્રમાણે હિતેશભાઈ તમારું દેવ કોમ કરે, આવું મારા કકુ રબાણીના ગોગાનું.
બાપો.
પાવળીઓ મહેમાનો,
કે આવો મારા માલધારી રબારીના ઘરના ને ઓણિયાના ઘરના લેખે રેનારા ગોગા આવો. એ રાસ રાસ ગોગા તમે બના કોઠ દિયોદર તાલુકે વખા ઓણિયાના નોમ રાસ ગોગા આવો ના. વાહ વાહ.
પાવળીઓ મહેમાનો, હિતેશભાઈ, કદાચ આ બોર્ડ બોર્ડવાળાને તો કદાચ આ ગોગો કોમ કરે એમાં કોઈ નવી નથી. આવું મારા ગોગાનું બોલું કે ડગલે ને પગલે તમે નમીને આડ્યા છો, પણ મારા રોડ ઉપર કોઈ હેડ્યો હોય ને મારી ધજા હું તાચીને હેડ્યો હોય, એની કોઈ મનોકામના હોય, આ ગોગાને ભાઈ હોય તો ગોગે પાર પાડ્યા વગર રહ્યો નથી. આવું મારા કકુ રબાણીના ગોગાનું બોલું છું. પાવળીઓ મહેમાનો, હું કદાચ લાઇનમેનમાં લાજ્યા અને અહીંથી ભરતી મળીને બહાર જ્યાં હોય, ગમે એ ફરીને આવ્યા, પણ આ ગોગે પાછા વળીને આયા વગર રહ્યા નથી. આવું મારા કકુ રબાણીના ગોગાનું બોલું છું. કિશોરભાઈ, કે આજ તો આ બોર્ડમાં ગોગો ગોગો કરી રહ્યા છે, ને આજ તો ચેક રમેલ કરવી હોય તો સરકારી ખાતામાં ખૂબ વિચાર કરવો પડે. ધીરુભાઈ, કોઈ કંઢિયાને અમારી આ ભોણેની ગોગાની લગડી રાજી ધીરુભાઈ, તારા જ બકાભાઈ ને ભોણિયાને ગોગો મળ્યો છે. નક બકોભાઈ દોહમાં ત્રણ વાર ભૂરાભાઈ ફેલ થયેલા છે. પણ આજે એવું બોલું છું કે મારા ગોગાના થઈને હેડે છે એટલે. અને હજારની મેદની હોય તો પેલું એવું બોલે ભૂરાભાઈ ભાઈ કેમો કકો રબારીનો ગોગો છું. તાર દેવીની ચેડે હેડે છે, દેવીની આગળ હેડે છે. શું કહું છું? પણ આજ ગોગો એવું બોલવા આવ્યો છું ભૂરાભાઈ કે મારી કુંવાસી બેઠી કોઈ બાર ગામથી આવ્યા હોય અને કદાચ ભૂરો ભાઈ બકો ભાઈ બાધા આલે દુઃખ માટે એમાં કોઈ નવાઈ નથી, પણ મારી ગોગાની જાતરમાં આવ્યા હોય અને આ ગોગાનું કોમ ભળાવવાનું જુગતમાં કદાચ કકો રબારનો ગોરધનભાઈ ગોગો ધૂણવા આવ્યો અને આ ગાદીએ આ ગોગાને મળીને તો કદાચ હવા મહિનો હશુભાઈ થાતા થાતા પાયર ના પડે તો મારા કકુ રબારના ગોગાનો અમૃત પાવળિયા ધૂણું લાદે.
હે લોકો મારો તો તમેણાનો મન માર, લોકો મારો તો તમેણાનો મન માર, મારા ઓઠના વહુલો ગોગો આયો.
ભલે ગોગા ભલે. પાવળિયો મહેમાનો, આ તો હું માતા એવું બોલવા આવીશ ભૂરાભાઈ કે જુગ નથી એના પહેલની પૂજાઓ વાળી ઝોપડી. તેજાભાઈ કદાચ વખના ગુંદરે બેહો કે ભડકાહણના ગુંદરે બેહો, પણ આજે એવું બોલું છું કે દુનિયા એમ કે છે જુગ નથી, જુગ એના.